નમસ્કાર, જય ગૌ માતા, જય ગૌ વિજ્ઞાન, વંદે ગૌ માતરમ. વિષઘ્ન ધૂપથી થતા ફાયદા. વિષઘ્ન ધૂપના ગુણધર્મો જેવા કે anti microbial, antivirus, anti fungal, આવા બધા ગુણધર્મ છે. એના વિશે એક સંશોધન પત્ર પ્રકાશિત થયું હતું, એ આધારે આજે આપણે જાણીશું. તો સર્વપ્રથમ થોડુંક બેકગ્રાઉન્ડમાં જોઈએ તો આજે હવા છે એ આપણું મુખ્ય જીવન જીવવાનું કારણ છે. દર વર્ષે 4.3 મિલિયન લોકો એ મૃત્યુ પામે છે. શેનાથી? હવાના પ્રદૂષણથી. અને હવાના પ્રદૂષણથી ઘણા બધા પ્રકારના રોગ થાય છે, જેવા કે ન્યુમોનિયા છે, સીઓપીડી છે, હૃદયરોગનો હુમલો છે, સ્ટ્રોક છે, આ ઉપરાંત આંખના રોગો છે. આવા ઘણા બધા પ્રકારના અસાધ્ય રોગ છે હવાના પ્રદૂષણથી થતા જોવા મળે છે. અને આયુર્વેદની અંદર હવાના પ્રદૂષણને જનપદ ધ્વંસ એવી કરી અને એને એ રીતે ઓળખવામાં આવે છે. આ ઉપરાંત સુશ્રુત ઋષિએ છે એ દૂષિત વાયુનો ઉલ્લેખ એની સંહિતામાં કરેલો છે અને સાથે સાથે આ પ્રકારના દૂષિત વાયુને ફ્યુમિગેશન એટલે કે આ રીતની ધૂપબત્તીના ધુવાડાથી અથવા તો હવન સામગ્રીના ધુવાડાથી એને નાથી શકાય છે, દૂષિત પ્રદૂષણને, દૂષિત વાયુને. હવા છે આપણે મેં અગાઉ વાત કરી કે જીવન જીવવાનું મુખ્ય કારણ છે અને હવા છે એ રોગ ફેલાવવા માટેનું પણ કારણ છે. તમને એક સાદું ઉદાહરણ આપું તો મરચી છે, મરચીનો ધુવાડો કરશો, મરચાનો, સૂકા મરચાનો, તો આજુબાજુનો જેટલા વિસ્તારમાં બેઠેલા છે બધાને ખાંસી ચાલુ થશે, આંખમાં બળતરા ચાલુ થશે. એટલે આ ઔષધિનું પણ એવું છે, પણ એમાં આડઅસર નથી, પણ શરીરને ફાયદો કરે છે. અને જ્યારે હવા ઝેરીલી બને છે ત્યારે કફ શરીરમાં આપણને કફ વધારે થઈ જાય છે, નાકમાં બળતરા થાય છે, માથાના દુખાવો સતત રહ્યા કરે છે, આંખના રોગો થાય છે. મેટ્રો સિટીમાં હવાના પ્રદૂષણથી આ પ્રકારની સમસ્યા સામાન્ય છે. જેવી રીતે ગાયને શરીર ઉપર ઈતરડી ચોંટી હોય, બગાઈ ચોંટી હોય, એવી રીતે મોટા શહેરમાં રહેતા લોકોને આ પ્રોબ્લેમ બહુ સામાન્ય છે. એકદમ સમજો ને કે એના જીવનમાં ઉતરી ગયેલા ટાઈપના પ્રશ્ન છે. હવે જાણીશું કે આ પ્રકારના જે પ્રશ્ન હવાના પ્રદૂષણના છે તો એના માટે જે આ ધૂપ ચિકિત્સા કરવામાં આવે છે એના ફાયદા ક્યાં ક્યાં છે, ફ્યુમિગેશનના ફાયદા ક્યાં ક્યાં છે. તો સર્વપ્રથમ આયુર્વેદમાં ઘણો બધો ઉલ્લેખ છે. તો ઘરને સ્વચ્છ, શુદ્ધ અને જંતુમુક્ત કરવા માટે ઉપયોગ થાય છે. અત્યારે ચોમાસાની ઋતુ આવશે ત્યારે હવામાં જે બેક્ટેરિયા વાયરસનું સંક્રમણ વધી જશે, આવા સમયે પણ ધૂપ ઘરમાં કરવામાં આવે અને હું આગળ કહીશ કઈ કઈ ઔષધિ છે, તો આપણે આ પ્રકારના સંક્રમણમાંથી બચી શકીએ છીએ. આ ઉપરાંત જે મેડી અગાઉમાં જે આયુર્વેદમાં ફાર્મસી હતા એની અંદર જે દવા ભરવાના ઘડા હતા એને જંતુમુક્ત કરવા માટે ધૂપનો ઉપયોગ કરવામાં આવતો. આ ઉપરાંત કુમારગારા એટલે કે નાના બાળકોનો જે વિભાગ છે એને સ્વચ્છ, જંતુમુક્ત કરવા, સ્ટરલાઇઝ કરવા માટે ધૂપનો ઉપયોગ કરવામાં આવતો. ઝેરી જીવજંતુ અને જીવડાઓથી છુટકારો મેળવવા માટે, એટલે ચોમાસાના ઋતુ આપણે આગામી સમયમાં આવે છે ત્યારે ઘણા બધા પ્રકારના જીવડાઓ છે એ જમીનની બહાર આવતા હોય છે, એમાં ઘણા ઝેરી હોય, બિનઝેરી હોય, તો આ પ્રકારના જીવડાથી છુટકારો મેળવવા માટે પણ ધૂપનો ઉપયોગ કરવામાં આવે છે. નાના બાળકોના યોગ્ય વિકાસ માટે પહેલાંના વખતમાં બાળકો આગળ ધૂપ કરવામાં આવતો, એમાં હળદર છે એનો વધારે ઉપયોગ થતો, વિશેષ અજમા છે, એલચી છે, તો નાના બાળકોના યોગ્ય વિકાસ માટે ધૂપ પણ જરૂરી છે. ધૂપ છે એ પેસ્ટિસાઇડ છે, ઇન્સેક્ટિસાઇડ છે, હર્બિસાઇડ છે, હર્બિસાઇડ છે અને બધી પ્રકારના ટૂંકમાં જે જીવજંતુઓ છે એને ભગાડનાર છે, મારનાર નથી, ભગાડનાર છે. ધૂપ છે એ ઘા એટલે કે વ્રણ મટાડનાર છે. કાનના રોગની સારવાર માટે ધૂપનો ઉપયોગ થાય છે. આયુર્વેદની અંદર જે ઔષધિ છે આસવ ને અરિષ્ટ, એને પણ સ્ટરલાઇઝ કરવા માટે ધૂપનો ઉપયોગ થાય છે. આ ઉપરાંત બાળકોના રોગો છે, ચામડીના રોગો છે, શરદી તાવ છે અને એક રિસર્ચ પેપર વર્ષો પહેલાં પબ્લિશ થયું હતું એપિલેપ્સી, એટલે કે હવન સામગ્રીના ધુવાડાથી વાય પણ મટાડી શકાય છે. એટલે આટલા પ્રકારના ધૂપના ફાયદા છે. હવે આપણે જાણીશું, જે અગાઉ વાત કરી વિષઘ્ન ધૂપ, તો એની અંદર કઈ કઈ પ્રકારની ઔષધિઓ હોય છે. તો એની અંદર ઘણી બધી ઔષધિઓ હોય છે, જેમાંની હળદર છે, એલચી, તજ, કુષ્ઠ, વચ, પ્રિયાંગુ, ગુગળ, સેંધા નમક, ગાયનું ઘી, રાઈ, લીમડો, આટલી પ્રકારની ઔષધિ છે એ વિષઘ્ન ધૂપમાં વપરાય છે. અને આ વિષઘ્ન ધૂપ છે એનો ઘણી બધી આની અંદર જે ઔષધિ ઉપયોગ થઈ છે એ સુશ્રુત સંહિતા છે, ભાવપ્રકાશ છે, નિઘંટુ છે, એની અંદર ધન્વંતરી નિઘંટુ છે, શાલિગ્રામ નિઘંટુ છે, અષ્ટાંગ નિઘંટુ, લઘુ નિઘંટુ, આ બધી એની અંદર આ ઔષધિનો સારામાં સારો ઉલ્લેખ કરેલો છે. ટૂંકમાં હવે જે આપણે કન્ક્લુઝન કહીએ કે આ પ્રકારના વિષઘ્ન ધૂપ કરવાથી છે હવામાનના જે હાનિકારક બેક્ટેરિયા, વાયરસ, ફૂગ એનો સંપૂર્ણપણે સફાયો થઈ જાય છે અને આપણું તન મન ધન, આપણું સ્વાસ્થ્ય છે એ સારામાં સારું જળવાઈ રહે છે. અને આ બધું કોઈ હવામાં અંબક કરેલી વાત નથી, પણ સંશોધનથી પુરવાર થયેલું છે. અને અંતમાં હું એટલી જ વિનંતી કરીશ કે આ આપની આજુબાજુની જે ગૌશાળા છે એ પણ હવન સામગ્રી નિર્મિત ધૂપબત્તીઓ બનાવતા હોય છે, તો આપનો ખાસ અમારા તરફથી આપના માટે ખાસ આગ્રહ છે કે આપની આજુબાજુની ગૌશાળા દ્વારા નિર્મિત ધૂપબત્તીઓ આપણે ખરીદીએ અને એ ગૌશાળાવાળા હવન સામગ્રી, ગાયનું ગોબર, ગાયનું ઘી, ગુગળ બધું નાખીને ધૂપબત્તી નિર્માણ કરતા હોય છે, તો આપના સ્વાસ્થ્ય માટે બહુ અતિ સારામાં સારું છે. બીજા નંબરે કે તમે છે એ આ ધૂપબત્તી સળગાવી અને સ્વાસ્થ્યની સાથે સાથે ભક્તિ પૂજાનો લાભ લઈ શકો અને ગૌશાળાઓવાળા આત્મનિર્ભર બની શકે, ગૌરક્ષા થઈ શકે. એટલે આપને ધૂપબત્તી વાપરવા માટે ખાસ આપને પ્રાર્થના છે. અસ્તુ, જય ગૌ માતા, જય ગૌ વિજ્ઞાન, વંદે ગૌ માતરમ.